કોંગ્રેસના અને ઇન્ડિયા ગઠબંધનના આપણા ઉમેદવાર માન્ય ભાઈ શ્રી ઋત્વિકભાઈ મકવાણા, ભાઈ શ્રી લાલજીભાઈ, જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ તરીકે હમણાં જ જેમની નિમણૂક થઈ છે એવા ભાઈ અમરસિંહભાઈ સોલંકી, ભાઈ મનુજી, સુનીતાબેન, તાલુકાના પ્રમુખ બાલાજી, અજીતભાઈ, પૂર્વ સરપંચ યુસુફભાઈ, મોહસિનભાઈ, અમારા ભાઈ શ્રી ભોજાભાઈ, ભલુભાઈ, આમ આદમી પાર્ટીના ઠાકોર દાનસિંહભાઈ, ભૈલાલભાઈ પટેલ અને સૌના બહુ નામ ના લેતા દીપિકાબેન રહી ગયા પાછા, એટલે બધાના નામ લેવા જઈશ તો કદાચ ઘણા બધાના પાટડિયાના બધા લેવા પડે, એટલે સૌના નામ ના લેતા આપ સૌ પધારેલા સૌ વડીલો અને યુવાન દોસ્તો, આપ સૌ જાણો છો કે સાતમી તારીખે આ દેશની સૌથી મોટી પંચાયત એટલે લોકસભાની ચૂંટણી થવા જઈ રહી છે. તમે લોકશાહીમાં તમને જે હથિયાર આપ્યું છે મતનું, એનો ઉપયોગ કરવાનો અવસર આવ્યો છે. ત્યારે મારે ભાજપ વિશે, કોંગ્રેસ વિશે કે બીજી કઈ વાત કરીએ એના કરતા ઋત્વિકભાઈ મારી સાથે આપના આશીર્વાદથી જ્યારે તમે મને બે હજાર સત્તરમાં ગાંધીનગરમાં ચૂંટીને ધારાસભ્ય તરીકે મોકલ્યો, ત્યારે ઋત્વિકભાઈ પણ ચોટીલાથી ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવ્યા હતા અને અમે બંને વિધાનસભામાં પાંચ વર્ષ સાથે રહ્યા છીએ. એટલે પાંચ વર્ષનો ઋત્વિકભાઈનો મને જે અનુભવ છે એ મુજબ ઓછું બોલવાનું, કામ વધારે કરવાનું, અભ્યાસ વધારે કરવાનો. વિધાનસભામાં રજૂઆત કરતા હોય ત્યારે વિપક્ષના અમારા ધારાસભ્યો પણ ઋત્વિકભાઈને જોયા કરે અને ઋત્વિકભાઈને એમ કે બહાર નીકળતા નીકળતા રિસેસમાં કે ઋત્વિકભાઈ, તમારાથી રજૂઆત કરવાનું અમારે શીખવા જેવું છે. એટલું સુંદર રજૂઆત કરે વિધાનસભામાં. તો આવા ભણેલા ગણેલા શિક્ષિત વ્યક્તિને આ વખતે કોંગ્રેસે ઉમેદવાર તરીકે પસંદ કર્યા છે. ત્યારે મારું તો એવું માનવું છે, મારી તો ખાસ અપીલ છે તમને કે આવા સરસ મજાના ઉમેદવાર આપણને મળ્યા હોય લોકસભાના, ત્યારે આપણે ઋત્વિકભાઈને ચૂંટીને આપણા સંસદ સભ્ય તરીકે આપણા દિલ્હીમાં મોકલવા જોઈએ એવી અપીલ કરવા પણ તમારી વચ્ચે આવ્યો છું. અને ભારતીય જનતા પાર્ટીનું દબાણવાળું રાજનીતિ, દબાણની નીતિ એ તમે જોઈ છે. કોંગ્રેસે ક્યારેય દબાણની નીતિ કરી નથી અને આ દેશ અંગ્રેજોના હાથમાં હતો, આપણી પાસે સત્તા નથી, ત્યારે એકસો પાંત્રીસ વર્ષ જૂની પાર્ટી એટલે કોંગ્રેસે આ દેશને આઝાદ કરાવ્યો. આ ભારતીય જનતા પાર્ટીનો તો જન્મ જ હમણાં પાંત્રીસ વર્ષથી થયો છે.
આપણી પાર્ટી એટલે કોંગ્રેસ પાર્ટી એટલે એકસો પાંત્રીસ વર્ષ જૂની પાર્ટી, સો વર્ષ એના કરતા વધારે ઉંમરની પાર્ટી, અનુભવી પાર્ટી. ત્યારે મારે તો એ કહેવું છે કે જ્યારે આ દેશ આઝાદ નહોતો થયો ત્યારે કોંગ્રેસ દરેક સમાજને સાથે લઈને, દરેક કોમને સાથે લઈને આ દેશને આઝાદ કરાયો. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, આ દેશને આઝાદ કરવા માટે કોઈ એક વ્યક્તિ કે એક ધર્મના કે એક જાતિના લોકો એમ કહેતા હોય કે અમે આ દેશને આઝાદ કરાયો છે, તો એ વાતમાં કોઈ દમ નથી. કારણ કે દરેક સમાજે, દરેક જ્ઞાતિએ, દરેક ધર્મના લોકોએ આ દેશને આઝાદ કરવામાં કુરબાની આપી છે. ત્યારે આપણી માતૃભૂમિની રક્ષા માટે, લોકશાહી ટકાવવા માટે અને બંધારણને ટકાવી રાખવા માટે હમણાં ક્યાંક કહેતા જોવા મળ્યા હતા કે અમે ફરીથી આવીશું, આવ્યો છું. જય હિન્દ, જય ભારત.
આભાર સાહેબ. હવે આપણી વચ્ચે સેવાદળના પ્રમુખ શ્રી લાલજીભાઈ દેસાઈ પણ અહીંયા ઉપસ્થિત છે. એમને વિનંતી કરીએ કે આપણને બે શબ્દ કે માનનીય લાલજીભાઈ.
ના, એટલે નહીં તો એકાદ મારા જેવા વક્તા કાપીને પણ આપણે સીધા આપણા ઉમેદવારને સાંભળ, એનો વાંધો નહીં. આજની આપણી આ ચુનાવી સભાના મારા સાથી, એમનો હું મોટો ભાઈ એટલે મારા નાના ભાઈ એવા ઋત્વિકભાઈને આપણે આપણા વિસ્તારમાં એમને આવકાર આપીએ, તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ. આનંદ થાય ને કે જ્યારે એક જ કોલેજમાં આપણાથી કોઈક પાછળ ભણ્યા હોય, સંસદની ચૂંટણી લડતા હોય, એનો પ્રચાર કરવાનો, તો એવા ભાઈ, તો એક અમારા નાના ભાઈ અને એક અમારા વડીલ બંધુ, મારા મોટા ભાઈ જેવા સામાજિક રીતે પણ એવા મારા વડીલ બંધુ, આપે જેમને ગઈ વખતે વિધાનસભામાં આગલી વખત મોકલ્યા હતા, આ વખતે થોડી શરત ચોક વિરમગામ વિધાનસભાવાળા તરફથી થઈ છે અને કોકના રવાડે તમે નહીં, ઘણા બધા બીજા ચડી ગયા એમાં, અને તો પસ્તાય છે બધા, હવે વાર લાગશે પણ પસ્તાય છે, એ પસ્તાવો દૂર કરવાનો સમય આવશે. એટલે એવા આપણા દાનવીર પણ કહી શકાય અને જે અઢારે વર્ણમાં જેને લોકપ્રિયતા છે એવા ભાઈ શ્રી લાખાભાઈ, અમદાવાદના પ્રમુખ ભાઈ શ્રી અમરસિંહભાઈ, ભાઈ શ્રી મનુજીભાઈ, ભાઈ અમારા સાથે અજીતભાઈ, સુનીતા છે. એ છે કે ભારત માતા એવો એક શબ્દ આજકાલ બધા લોકો એમ કે છે ને કે આ ભારત માતા સાથે આમ થઈ ગયું, તેમ થઈ ગયું ને એવું બધું. તો આ ભારત માતા કોણ છે?
અને ભારત માતાના પુત્ર પુત્રીઓ એટલે કોણ? આ ભારત માતા એટલે કોઈ, હું ઘણી વખત એમ કહું અને અલગ અલગ જગ્યાએ ભાષણોમાં પણ કહું છું કે મારા ઘરમાં મારી માતા, જેમ અમે ચાર ભાઈએ છીએ, આ હું સામાજિક રીતે એટલા વાત નહીં મૂકવા માંગુ છું, બાકીના મિત્રો પણ બધા સમજે કે મારી માતાએ ચાર સંતાનો અમે હોઈએ અને આ ચાર સંતાનોમાં જે ભેદ કરે એ મારા પરિવારનો અને મારી મા માટે એ ગદ્દાર ગણાય. એ મારી માતાને, મારા પરિવારને એ નુકસાન કરનાર કહેવાય. અને એ જ રીતે ભારત માતાના સંતાન એટલે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, બૌદ્ધ, જૈન, પારસી, બહાઈ, આ બધાની વચ્ચે ખાઈ કોને બનાવી એને આપણે શોધવાની જરૂર છે. જાતિના નામનું ઝેર નથી ચાલે એમ તો પ્રદેશના નામનું ઝેર, પણ એમને કોઈ ને કોઈ રીતે ભારત માતાના સંતાનો વચ્ચે ભાગલા પાડો અને રાજ કરો. જે અંગ્રેજોએ કર્યું હતું એ જ આજના સંઘી ભાજપી શાસકો કરી રહ્યા છે અને આ લડાઈ છે એની સામેની છે. અહીંયા મને ખબર નથી કે અલગ અલગ વંચિત સમુદાયોમાંથી કોણ કોણે કેટલું, પણ બંધારણ આ દેશનું બાબા સાહેબે જે બનાવ્યું, આ બાબા સાહેબના બનાવેલા બંધારણમાં ગામડાના છેવાડાના માણસની પીડા કેમ ઓછી થાય? કોઈક એવો શ્રેય આપે કે બાબા સાહેબ બંધારણ, બાબા સાહેબની સાથે બાબા સાહેબના ટેકામાં મહાત્મા ગાંધી, સરદાર પટેલ, જવાહરલાલ નહેરુ, આજે એ વખતની વિભૂતિઓ કે જેણે દેશના આમ વ્યક્તિ વિશેનો વિચાર, એણે જો એવું વિચાર્યું હોય તે વખતે બાબા સાહેબે કે જેની પાસે જેટલા રૂપિયા એટલા મત, તો આપણા ભાગમાં શું આવે? અદાણી અંબાણી એકલા જ બધા મત જે છે એ નક્કી કરીને કરે. પણ આડકતરી રીતે આજે ભાજપના શાસકો એ બાબા સાહેબના બંધારણને એક વ્યક્તિ એક મતને ઉથલાવી રહ્યા છે, બહુ જુદી રીતે ઉથલાવી રહ્યા છે અને એ આપણે સમજવાની જરૂર છે. સુરતમાં ફોર્મનું ખેંચાઈ જવું એ શું થયું? સુરતમાં ચૂંટણી બિનહરીફ થઈ જવી એટલે બાબા સાહેબના બંધારણ, મેરાથી આવું છું તો મને મેરાવાળાને કે અહીંયા આજુબાજુના સર આંદોલન વખતે હું ગામડામાં ફરતો, ઘણા લોકોને ખબર હશે, અહીંયા પોલીસ સ્ટેશને આવવાનું પણ અનેક વખત બન્યું. લઈ આવતી પોલીસ, મજા કરતી, વાંધો નહીં, પોલીસ પોલીસનું કામ કરે, આપણે આંદોલન કરો. સવાલ એ છે કે હું અવાજ ઉઠાવી શકું, તમે અવાજ ઉઠાવી શકો. એ અવાજ ઉઠાવવાનું આપણે એમ સુરતમાં બન્યું. મિત્રો સમજી લેવાનું, આજે જે સુરતમાં પ્રયોગ થયો ને એ તાલુકા પંચાયતોમાં થવાના, જિલ્લા પંચાયતોમાં થવાના અને આવનાર સમયમાં ગામડામાં થવાના. અને મને ઘણી વખત એવો વિચાર આવે કે થઈ ગયો ને અહીંયા થઈ જ ગયો. એ જુદી જુદી રીતે થાય, લાલચથી, લોભથી, બધી રીતના. આ લોકતંત્રમાં ગરીબ, હું ઘણી વખત વિચાર કરું, હું પ્રમાણમાં ખૂબ ગરીબીમાંથી બહાર આવેલો વ્યક્તિ છું, મને વિચાર આવે કે શું કરું, હા હું વિચાર જે કરું છું, ના કશો જ વાત, હું જે વિચાર કરું ખાલી એક તંત્ર કે જેમાં ચૂંટણી નામનું તંત્ર, લોકતંત્રમાંથી ચૂંટણી કાઢી નાખવામાં આવે તો ઋત્વિકભાઈ, લાખાભાઈ, હું અહીંયા મત માંગવા આવી? ચૂંટણી જ કાઢી નાખવામાં આવે, મતાધિકારને પૂરો કરી દેવામાં આવે તો કોઈ ગરીબ ગરબાના ઘર સુધી કોઈ રાજકારણીઓ જાય ખરા હિસાબ આપવા માટે? તો આ લોકતંત્રને ખતમ ના થઈ જાય, બાબાનું બંધારણ જે છે ખતમ ના થઈ જાય, એના માટેની આ આખી ચૂંટણી છે. અને એના માટે બે હાથ જોડીને હું એને ચેલેન્જ કરું કે તમારે બે ઉમેદવાર તમે સર્ચ કરો, આમનો તમને ઇતિહાસ મળશે પેઢીઓનો કે સમાજ સેવાનો અને દેશ સેવાનો, અને પેલી બાજુ ઠન ઠન ગોપાલ કશું નહીં. ત્યારે બે બાજુના હોય ચહેરાઓ કોણ છે, અને આવા ચહેરાને લઈને તમારી સામે આવ્યા છીએ. ત્યારે આપ સૌ માંડલની, આપણા વતનની, આપણા વિસ્તારની આબરૂ સચવાય અને એ રીતે મતદાન થાય એ જ આશા અપેક્ષા સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
લાલજીભાઈએ વાત કરી, એમાંથી ખાલી એક વાક્ય ઉપર આપણે વાત કરવી કે અંગ્રેજોએ જે કર્યું એ જ કામ અત્યારે ભારતીય અંગ્રેજોએ શું કર્યું? અંગ્રેજો ભારતમાં આવ્યા, શું કરવા આવ્યા હતા? અંગ્રેજો ભારતમાં વેપાર કરવા માટે આવ્યા. અને અંગ્રેજો જેમ ભારતમાં વેપાર કરવા આવ્યા હતા એમ છેલ્લા ત્રીસ વર્ષની અંદર આપણી લોકશાહીને ભારતીય જનતા પાર્ટીએ પણ વેપાર એટલે કે ધંધો કરી નાખ્યો છે. તમે છેલ્લે એનો ઇતિહાસ જુઓ તો ખબર પડશે કે જનતાનો પ્રતિનિધિ ચૂંટાઈને જાય તો માત્ર સરકારો આપણને શું આપે છે એના ઉપર જ લોકોનું મોટા ભાગે ધ્યાન હોય છે, પરંતુ સરકાર તમારી પાસેથી લઈ શું જાય છે અને એનો ઉપયોગ ક્યાં અને કેવી રીતે કરે છે એ સૌથી અગત્યની બાબત છે. ધારાસભ્ય તરીકે જવાનો મોકો મળ્યો ત્યારે રાજ્ય સરકારના બજેટનો અભ્યાસ કર્યો ત્યારે ખબર પડી કે રાજ્ય સરકાર તમારા અને મારા ખિસ્સામાંથી દર વર્ષે ચાર લાખ કરોડ રૂપિયા કાઢી જાય છે.
રાજ્યની અરે દેશની કેન્દ્ર સરકાર એ અલગથી ટેક્સ લઈ જાય છે. તો આ બધા પૈસા જે છે એનો આ સરકાર ઉપયોગ ક્યાં કરે છે? મને તમને એવું થાય કે આપણા રોડ રસ્તા માટે કરે છે, આપણા આરોગ્ય માટે કરે છે, આપણા શિક્ષણ માટે કરે છે, પણ વિધાનસભામાં જે અમને સાહિત્ય આપવામાં આવે છે એનો અભ્યાસ કરતા ખબર પડી કે આપણા રાજ્યની સરકાર કે છેલ્લા વર્ષમાં દસ વર્ષમાં આપણા દેશની સરકાર લોકશાહીને ધીમે ધીમે ખતમ કરી રહી છે. નાગરિક તરીકે કે મતદાર તરીકે ધીમે ધીમે આપણે મટી રહ્યા છીએ અને ધીમે ધીમે આપણે ગ્રાહકમાં કન્વર્ટ. આજની તારીખે ગુજરાત રાજ્યની